પીળા કપની વાળો.
એ અહીંયા મારી ગયો ગળા પી બીજો અહીંયા હવામાં જ લટિયા બાજુ આ જો એક જ છે, એક જ છે. આ બહાર આવો, બહાર આવો બધા. લટિયા બાજુ હાલો ગાઈસ, સ્વાગત છે.
પેલા એકે લઈ ગયો.
ક્યાં છે ઓલો સિંગલ?
પેલા આ લઈ ગયો. સિંગલ ક્યાં?
સિંગલ કોઈ છે જ નહીં ભાઈ, ડબલ છે. શોધ્યો રમણા
હાલ નો હજી એક છે.
મારો કિલ લઈ ગયો બોલ.
એ ડેમેજ છે.
ભોસડીના મરવા જાય અહીંયા.
હાલ ગયો. હજી બંદા છે બોલ.
વિકાસ સિંગલ બંધો તો બોલ.
બે કિલ મળી જાય. ભાગો. એ ભૂરા ક્યાં છો તું? મને તારી ટેન્શન છે, આ બે તો ઠીક છે.
ભાગે મારી લેમાં ભાઈ. ઓય લાલ આવ્યું, લાલ આવ્યું તારી પાસે.
એ તરફ ભેંચો કોની ગાડીમાં પાવર છે?
સારે સર તું
ઓલા બાથે
મરી ગયો ને મારી નાખ્યો ભોજ.
મરી ગયો.
લાલ કરી નાખી એની ત્યાં. એને એમ કે હું મારી લઉં અબલા નારી સુતે.
મારે મારા મોટિયા એ લાલુ
ઓય હુકમ હુકમ
એલા એ મારો તો ખરી, મને મારી ગયો. રીવા કરતો એ.
તું છો કરો હાસો હાસો તો લાલ
હા હા,
એ સામે મેડી મારા સમીર હાલતો
હાલ ક્યાં મેડી માર
અંદર ગઈ ગયો. એ આગે કવર આપે, આગે આગે કવર આપે બીજો કો એની માના સધો મારું. સમીર કાંઈ રસ કરે મારી પાસે? ક્યાં છો સમીર તું?
આવું છું.
તું હું ઉપાધિ કરે લેડી નો ને આપને પાસ
નેટ નાખ હાલ. હાલ એડી 38 એડી
ક્યાં અંદર છે
સમીરિયા લોડા સોદું બનાવીને ભોસડીના મરવી નાખ્યો મને, અને આવ્યો નહીં બાથવા લોડો
38 એડી થી 38 એડી થી
ઉપરથી મારે હું યાર ખદડાવ.
મેડિકેટ છે
મને ઠોકો બનાવીને મરવી નાખ્યો. બોલ લોડો રિવે કરી જા છોડો ફટાફટ, પછી લૂંટ કરી છે.
38 એડી થી વેણી લેવા દે.
હાલે
બંદો.
ભોસડીના બધા મરવા માંડ્યા છે.
સમીર
સોદીના હારે રેવા પીકમાં ભન સોદના રસ કરવાનો તો સોદીનો કેવો કેડો
નથી રહેવું, નથી રહેવું ભાઈ. હું છે થવું છે ભાઈ
પતાઈ દીધા પિસ્ટલ બોલે તો.
ભાઈ માઈ ગયો લોડા તારું રીવાય ભોસડીના
ભાઈ એમ
હવે એક બંદો છે ના ઓલી છોકરી છે, આ કોણ છે? આ મોટી બધા એક કરતા છે.
બોટિયા લોડા દવરે દીધા ભેન સોદને. એટલે તું મારે હારે રહેતો હોય યાર, આનો ઉપર વિશ્વાસ કર્યા જેવો ને સોદીનો
તમારે એમ કેમ
કહું છું 38 ડેમેજ છે ન્યા તું તોય મરી ગયો, તોય મરી ગયો.
ગાયણ મરમણો સોદીનો.
બોટિયન જેમ, બોટિયન જેમ આવતો તો, આવતો તો તું મરી ગયો ને, તું મરી ગયો ને બસ.
તો લોડા રસ કરવાનો તો સોદીના અહીંયા ઊભું ન રહેવાય ભાઈ. બાયલા ઘોડે ઊભા રહી જાવ છો માઈ કાંગલા ઘોડે.
મરી ગયો ને મેરવી નાખ્યો.
સોદીના શબ્દ પ્રયોગ તો બરાબર કર.
લાલ એવું.
તો બંદી બેઠી
પેલા આ બે છે એ આમાં ગોળી જ નથી.
ભાઈની ફાટી રહી છે ભાઈ, ભાઈ બરોબર છે.
ગયા.
ભવિષ્યની ક્યાં નહીં
હું હતો રે ભૂરા, એટલે હું એટલે ખબર હોય ભાઈબંધ. ઈ તો આ બધા બે
બરોબર.
એ સમીર મારે,
ભાઈ મરો લોડાવ. હાલે ભાઈ ભૂરા
સમીર તાર વાહે બંદો.
હાલ ભાઈ
સમીર ડેમેજ છે, એક જ ગોળીનો હાલ ગયો.
હા
મને ગોળી જોતી.
કોની ગાયણમાં સાણ છે મોન્ટી ભાઈની હામું. હવે એક ગન હાથમાં લઈને થોડી બોટી હું
પિસ્તોલ થી માર્યો ભાઈ, કાંઈ ન કરે.
M60 ત્રીજાની લઈ જાઓ કોકને જોતી હોય ભરાવો ગળામાં ભોસડીનો.
ઓલે ઠક ઠક વાળી ગન જ લઈ લો, મસ્ત હાલે. તો પીકની અંદર ગાઈસ પાછું રાસકીને જોવો કાલની પડે. કેમ પણ કેમ પણ કેમ પણ?
અરે અરે
મજા ન આવી.
અરે રમવા માંડો હમણાં તો ન મજા આવે કહેજો મને. ઈ તો મોન્ટી ભાઈ સુધીની દગાબાજી થઈ ગઈ ને, એમાં ભોસડીની એક લોડાઈથી ભડવો.
નકર કોઈ ત્યાં આંગળે હું કીધા ભલામણા.
અગર તો આંગળી ઊંચી હું ને નજર નીચે લો બેન છો સાયલેન્સર જોતું હોય કહેતા નહીં દહેજની
મારા પાસે રોકું છે એક્સ્ટ્રા.
સ્કાર મળે કહેજો ભાઈ બન.
માર પાસે છે.
અત્યારે તે કે વાપરું છું.
હું મશીન પાસે મૂક્યું ચાલે છે.
ચોથાને કવર લઈ એ ઓલું લાવે તો કોક
સોદાન કર કેટલા ના આવે છે?
આ ઓલો સ્કોપ લાવે, એ બીજાનો સ્કોપ લઈ દે જેકી. આ ચોથાનો સ્કોપ, સોરી લે પટી.
સોરી બ્રો, ટોકન નહીં
200 ટોકન નથી, પૂરા ચોથા સ્કોપ લઈ દે
હાલા 200
એટલે ટોકન મૂકી દે. Thank you મારો ભાઈ. આ ભૂરો મારો ભાઈ છે, તમે ભોસડીના બે પડવા બેન બટકો ભરી દે.
ખદડા ખાય આપણું, ખદડા કોદે આપણું.
કિસી રોજ તુમસે મુલાકાત હોગી, मेरी जान उस दिन ये बरसात होगी, मेरा दिल है प्यासा, मेरा दिल अकेला, जरा तस्वीर से तू
પછી કે નો મિલા.
રોક પકડવાની છે.
હા
निकल के सामने आ मेरी महबूबा। એમાં એવું છે ભૂરા, દિવસે સારું લાગે, રાતે નહીં.
હું બોલો ને ભાઈ,
રાતે વાહા ઓડ્યા ચડી જાય, રાતે લાલ લોહી દેખાય નહીં. સમજાય ભાઈ? હું કેવું કાંઈ ન દેખાય, અંધારું લાલ લોહી કાળું થઈ જાય ભાઈ બન.
રાતે પીળું દેખાય.
સમીને કટી ગયો લાગે ભોસડીને દગાબાજ કીધો એમાં સો દગાબાજ ભડવા તું.
બોલો દગાબા, તમે કર્યો તો
હું કર્યો તો અમે દગલોબાજ, હે દગલોબાજ કર્યો તમે.
અમે કરી ડગલો બાસ
ઉપર કોક લગાઈ રીવાય કરી લીધા બોલ, કાયા પૂછ્યા કાશા વગીને. એમ કે સોદીના તમારે છે ને પરમિશન લેવી પડે ભાઈ બન. આ તમે ક્યાં સુધી રીતે જે તમે આ બધા કાવતરા કરો ને એ સીધી દીધી ઉકલી જાઓ ભાઈ બન, એમાં ટોકન બોકન પડી લાગે. હેઠે બંધ આવી જાઓ.
ચાલો
કોણ લોડો આખો છે પૂરા 4 નંબર. એ બંદો ડાબી બાજુ આપણા સ્કેનમાં અટવાઈ ગયો છે, દબોસો
હાલો હાલો હાલો, બસ અમે અહીંયા જ છે.
અહીંયા છે
લાવે માર તો
એક જ ગોળી સમીર.
બે
અર બિચારો રિવાય કરવા તો બોલ
ઈ ભાઈ પાવો
બસ.
મારે છે ગન હરખી નહીં.
પૂરા. આયા મારો ભાઈ ગન દેવરો યાર. એ શોપ ખોલો ને કોક. આ કમ્પ્યુટર નો સાઈન હવે નીચે જો તો.
ચાલો
વીબેસ
એ કામ કર, શોપ ટિકિટ લઈ લે પેલા, ટોકન ટચ કરે સમીર આ એરિયામાં બધા શોપ ટિકિટ લેવી છે.
ઓય બંધો છે, બંધો છે, બંધો છે.
તું પૂરા હારે થઈ જાય ને. એ લાલ એવું સમીર
માથે.
એ છે ઉતરો, તું ઉતરતો નહીં, તું ઉતરતો નહીં, હું લઈ લઉં છું લોડાને. ઢગલો છે
એ ઓલો મારે છે. ભાગુ ભાગુ
કેમ તારો કેરેક્ટર નથી?
છે ને
તાર વાહે આવ્યો. આ ડેમેજ છે.
લાલ આવે.
તો બોલી મને મારે
હું તાસુ આપણે વહી ગયો તમે હજી બંધો છે શેકી.
હા
ઓ 6 કિલ કો કાઢ.
આ સમીરના ટોકન ટચ નહીં કરાવો તે બધાએ.
હજી આવ્યો છું, શાંતિ રાખ ને કે તું કરી નાખ.
બીજા બંદા ક્યાં છે?
ગાડી લઈને ટોકન ટચ કે લોડા બધા હાલ ફટાફટ લે બટકું ભરવું પેલા.
આ
લાલ આવે છો તમારી બેન?
નો
પાંચ પાંચ લાલ આવે લે.
જો બંધો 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 જો બાધે.
ક્યાં? આ લે
આ એરિયામાં છે, અહીંયા એરિયામાં છે, અહીંયા આવો પેલા.
વાહે છે.
પેલા અહીંયા માથે એલ શેપની માથે ચોર્યો.
લાલ આવ્યું. એ બંદો અલા મારે મારી ગયો બોલ. સમીર અરે જા જલ્દી રિવાઈવ કર તો.
હા
પા હેરાન લગા તો રિવાય કરું ને કર્યો ને પણ
અરે
ગયો આ વાળો.
જો નહીં ગળી જા સમીર કાસો ખાઈ જા.
એ મારી ગયો બોલ.
ભોસડીના મોઢા પર ધોળો પે મરો જ ને લોડાવ તે કહું તને હું.
મને થોડી ખબર ન્યા છે.
એ શોપટી કેટલી લીધી સમીર?
નહીં
લે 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 લેન ઉપર વાળા 800 નો ખોલ નાખી અહીંયા બંધાય છે. હાલ તો ઉપર આવજો ભાઈ. બ્લડ પ્લસ થઈ ગયું તો આય ફટાફટ આય, બાંધવાનું છે
થઈ ગયું. હાલો હા
આપણે. પેલા 800 નો ખોલ નાખ્યો કે સોથન કવર લોડા લઈ જાય, ફાડવું પડશે ખોટું આપણે.
અહીંયા બંદા છે,
હા છે છે એટલે જો સ્કેનર નાખી દીધું, ચેક કરીએ ખાલી તું. જો બંધ રહ્યો જમણી બાજુ કેતો તો નો
એક વાહે છે.
સમીર એક ગોળી ઉતરી માર લે.
ગયો.
એ કોકે માર્યો, કોકે માર્યો મને.
ડાબી બાજુ બંધા છે શેકીભાઈ, આ બંધા છે
એ આ કોક આર પાર મારે.
શેકીભાઈ ડેમેજ. સમીર આ જલ્દી, એ ડેમેજ છે સમીર.
અરે યાર કોક આર પાર મારે છે યાર.
આરપાની મનો ભોજલો પછી આ ગ્લુવર પાછળ હુકો છે.
જમણી બાજુ મસૂર ખોડી ગયું ભોસડીનું.
હુકમ છે, હુકમ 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 હુકમ.
આ રિવાઈવ કરી દીધો, ટોકન છે તો રિવાઈવ કરી દીધો. હલો આ નામ શું છે?
કિલ કન્ફર્મ.
રિવાઈવ કરી દો, રિવાઈવ કરી દીધો.
પૂરા રીવે કદા નીચેથી.
અરે યાર માર લે હે, તું રિવાઈવ કરી દે.
ઈ મનો હોય. હવે તો હાલે તાલે કે મારું.
હવે એમ ટન લે લો. એ સ્કાર બાર છે કે ભોસડીની સ્કાર જ નથી પડી. સમી સમી નીચે બાજા, સમી નીચે બાજા કિલ લેવાય.
ઓલું છે તારે શું કે સનેડો.
આ કિલ લેવાય ને તું જો અલ્લા પણ બધા
હાલો ને ભલા હમણાં મારી
ગ્લુ ફળ ગ્લુ ફળ ગ્લુ ફળ જો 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 જો
ઓ એક ગયો.
ઈ આર પાર મને મારી ગયો, ઈ આર પાર મારી ગયો તો.
આર પાર નતો મારતો, એ પાછળથી મારતો.
સમી તારી પાસે સોથન ખબર છે ને
હા
અરે ગ્લુ વોલ ને
તો જાને લોડાઈ થી.
ઓય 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 ઓય.
એમાં જો તો સ્કાર બાર પડી છે, આગીની ગન કઈ છે? મારી પાસે સાયલેન્સ હશે ને એટલે મારે એકે બદલવી છે. દાદા તમે ઝોન પૂછે નથી પણ લૂંટ તો છે જો હે લાલા. લૂંટ વગર મજા નહીં આવે. લઈ જા.
આ કોક ભોસડીનું માર.
લુગડે
સ્કાર છે બીજાની.
આ તકે મને મારો એ બીજાની છે ને, એટલે હું ત્રીજાની કેમ નહીં ખેલે. આ તકે મને મારો ભાઈ બન યાદ આવી ગયો. એકી ભાઈ ગ્રોઝ એક્સ પડી આમાં.
કોણ?
ચલો એ મારો જીગરનો ટુકડો છે.
ઈ મારો જીગરનો ટુકડો.
સમી ચીપ છે ચીપ.
ના ના
મારા નથી.
હશે લોડા છે ને બેકપેક પૂરા ચીપ ગાડી લઈને લેવા થાય સમીર,
બબ્બે છે મારા પર્સનલ.
લેવા થાય મને લોડા.
તાર કે બેન જાવું?
રાખ ઊભી ભગાડ.
બે હોય બે જાઉં. હું મારી રીતનો આકી શું છે? બે હોય બે, નકર ઉતરી જા, ઉતરી જા.
એક ઢીકે લોડા દાંત પડ દો.
એન્ટર નો ઓપ્શન આપેલું છે.
બોલમાં મુઠ્ઠી વળી ગઈ છે, બોલમાં
એક ઢીકે ગાઈડ માં બુ નો કાઢ નાખો થાવ છે ને શોધીને.
આ એરિયા બંધા છે. હાલો આ એરિયા મારો.
ક્યાં શોધું? તાર ભાઈ પાસે જા.
અરે સમીર અરે ભાગ.
બોલમાં મીઠી વળી ગઈ છે.
એ શોપે લઈ લે સમીર, હું ઓલી લઈ લઉં ચીપ એકવાર. શોપે લઈ લે.
આ એરિયા બંધા હે.
બાઈન થાન લોડા ત્રણ ત્રણ વાર બોલે
ઉતર ને.
આમ હતું.
સંભળાય છે ત્રણ ત્રણ વાર.
શોધીને હાથો પાડી તને કાંઈ વીસી એમ. ઝોન કવર કરો પેલા.
તાર બેહવાનું હજી.
આ ઝોન છે.
હા લાય પાછી
હું હા
આ ઝોન છે.
લાલ એવું સમીર, સમીર ન્યા છે બંદો. ઉતર સમીર,
નહીં ઉતરું.
ઘરની અંદર છે બકરા. કાંઈ શેપમાં છે.
તાર પાસે લાલ કાળિયા.
ઓય લાલ આવ્યું, લાલ લાલ.
દે દીધો સમીર, ભાગે છે.
અહીંયા છે.
જો યાર એ
ઉતરીને અરે ઉડીને આવતો હતો.
ક્યાં
ઓય મારા આમ કિલ બૂસ મારી ગયા. પહેલી વાર મને અફસોસ થાય કે તમે કિલ બૂસ મારી ગયા.
રિવાઈ કરે છે બંદા.
ચાલો કટ્ટા મળી જશે, હવે મજા આવશે.
બેવું છે.
રાખ ઊભી લોડા તો બેહું ને. લોન્ચ પર છે, એ લોન્ચ પર છે, માથે બી રિવે કરો લ્યો.
હા તો જાની કર.
હા
કરી લીધા.
ઘડીકમાં થોડા થઈ જાય.
ના રે ના,
અર ભોસડું સડાનું જ નહીં.
એ આગળ બંધા છે જોજો.
બંદા છે.
કવરમાં રહેજો, પીકી વાલા. ગાઈસ આપણે સ્ટ્રેટેજી વાપરવી પડશે, એમાં નહીં ભેગું થાય.
લા લેવું નહીં આન પાય.
મારી બેન
ઘરની અંદર આખી સ્કોડ છે માથે વાળા.
શું કરશું? હાલો મોરે મોરો
હું મારે મારો
ભાઈ ભોસડીના સાઈડ માથે છે. ક્યાં આ છે માથે અડી ક્યાં મોન્ટી ભાઈ?
હાલે અડી જવું છે. મોરે મોરો કઈ નાખો.
માથે આખી સ્કોડ છે. હાલો છે
આ મારી પાસે કોઈ બંદો ઉતરે જો તો
જવું છે કે નહીં જવું? એટલે
હું માથે શું ચિંતા ન કરતા કોઈ.
આ 10 ઘૂસવાડે તો
ઘડી કવર માર્યો અહીંયા, હું કવર આપી. ઘડી ઘડી અહીંથી હલતા નહીં કોઈ.
ગાડી નાખી રાખ.
ઓય માથે ચડી મારે હાલ. મારે માથે ચડી જા. કરતો અરે આ ઓલો હું બેઠો એના માથેથી કન્ટેનર ઉપરથી
હું માથે છું ભાઈ બન.
અરે ડેમેજ છે.
ડેમેજ ની ક્યાં પતે ઠોકે તું. હાલે
એ ઓલા ઘરની
તું મારે હાલ, હું તને
એક ગયો.
એ નહીં ઓલું કરીએ કે જે કે એ ઝોન કવર કરો, ઝોન કવર કરો, ઝોન કવર કરો.
હીલર આપું પાછું.
ગાડીઓ લઈને નીકળો, જવું હોય એ જવા નહીં દે કર આપણને.
હું તો
હું હેઠેથી આવું છું.
હું નીકળી ગયો.
ડાબી બાજુ નીકળ.
હું પહોંચી ગયો બરાબર.
આ રિવાય પણ કોણ કેપ્ચર કરાય અત્યારે?
અહીંયા બંદા.
ત્યાં જવાનું કોને કીધું મરવા?
હા
છે કે ના અહીંયાથી ફરીને આમ ઝોનમાં હોય જા હરખાઈને.
હું નીકળી ગયો. હા હા
એટલે હું આવું છું, તારી પાછળ છું કીધું. મોટી મિલકત રાખો, માં આવી ગયો.
એ છે ને ગાડી બાડી તૈયારીમાં છે,
આ લોન્ચ પેડ એક્ટિવ છે કોઈ ભાઈ?
એવું કઈ છે જ નહીં.
છે કે ભાઈ
ના ના સોરી.
આ ઘરની માથે ઢગલો બંધા માથે ન સડતો તમે.
અહીંયા અહીંયા ભૂલમાં અહીંયા અવાઈ ગયું છે યાર.
ક્યાં છો તું?
બંદા છે બહુ.
તે ગાડી લઈને પાછો બી
ગાડી હલકાઈ નાખી છે.
જય હો જય હો સમીરભાઈ, ગાડી લઈને આવું.
આવો ને રિવાઈ કરતા જાવ અહીંથી.
હવે તો ગયો તું.
લાલ આવે તાર પાસે.
લાલ આવે છે, લાલ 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 લાલ
આ હેઠે આવી ને.
હેઠે શું
બે ને પડી.
જાન ભૂરા જા ભૂરા.
ઉપર ચડી દો.
ઓય આ ઝોનમાં આવી ને.
રિવાય કે પોઈન્ટ જ નહીં, રિવાય પોઈન્ટ ક્યાં છે?
વાહે છે, વાહે છે.
ને ભાઈ ભાઈ
એ જો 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 ભૂરા, જો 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 સડ તો ઘરની માથે ભૂરા.
ગાડી અહીંયા છે તો. અહીંયા આખી સ્કોડ છે, જોજો ને.
હું બોમ્બ નાખું છું.
અરે ઠોકે એની માં ઠોકા.
હાલે સડ.
આ ટા પાછળથી પાછળથી ખદડેશ
એ ભાગશે ભૂરા, ભાગશે, ભાગી ગઈ.
ભાગે કે
પેલા હેઠે આવ્યો. અરે યાર બોમ્બ નાખો મત, મરી ગયો.
હાલો જાય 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 જાય.
કેટલાક છે?
એક જ છે.
મરી ગયો ભાઈ, ઉપર લીધો. હજી એક એનો બંદો જીવે છે.
એ ભાગ્યો એની ફાટી.
માર્યો એને.
રિવાય પોઈન્ટમાં બેસી જાઓ, જાઓ રિવાય પોઈન્ટમાં બેસી જાઓ.
પોતાને કોને કીધું આ ખોરે? ભૂરા, એ ભૂરા ભૂરા ટાઈમ છે તારે પાસે?
ના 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 ના.
હે ભૂરા નથી?
અય એસી 80 વાપરે છે. એસવીડી 80 એસવીડી શું નામ છે એનું? હું જાઉં એટલે હેઠ
હાલ ભૂરા હેઠે વી આપણે ઝોન હેઠે જમતો તે. આ ખૂણામાં ક્યાં આવ્યો આપણે?
રિવાય પોઈન્ટમાં બેસી જાઉં.
હા બે છે બંદા આવે.
ના ના તું મરી જાય ભાઈબંધ. આ બે બંદા છે ભૂરા, એ અલગ અલગ છે. આલે બાધે છે ભૂરા, ફટાફટ ઘરની અંદર બાધે છે ભૂરા. એક જ ગોળી યાર ભૂરા. લોન્ચર છે, લોન્ચર
4-5 છે.
ખાલી જઈ ભૂરા. એક જ ગોળી દીધો, આવજે રસ કરવા.
ગયો.
રશ હું પિસ્ટન ફાડ નાખું.
એ અંદર છે રે ભૂરા, ભૂરા રહી છે અંદર નો ગતો ભૂરા.
એ ઘરની અંદર, ઘરની અંદર.
અંદર ઘરમાં લોલા મરી જાય તારો.
સાલા
લા હગા સોદર
એમ પછી તો મારતો નહીં. જો જો જો.
જો જાવ ભૂરા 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 રસ કરે ને
ના ના આગળ ભાઈ
ભાગી ગયો ઘરની અંદર ગયો ઘરથી
ઘરની અંદર ગયો, ઘરની અંદર ગયો.
ભૂરા ઉભા મેડી માર લે લોડા તું. એનો કોઈ ફોન જ કીધો તો સોદીનો હખણો જ નથી રહેતો.
માય ગઈ મેં
એ સામે સામે ભૂરા, ભૂરા અહીંયા છે. આને માર આને. અરે
ભૂરા કવર રહી છે, કવર રહી, મેડી મારે, ડેમેજ છે, ડેમેજ છે, મેડી મારે છે.
તું તાસા કઈ કરી જા.
મારી પાસે તાસુ એક્ટિવ નથી તો.
જા ભૂરા.
એવું નહીં.
અડે ડેમેજ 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 છે
એટલે તાલી માં
એ પૂરા દાવાના છે ભૂરા, મારી લે ભૂરા ભૂરા થોડા એટલે કે પણ હખણો જ નહોતો રહેતો.
ભાઈ.
પણ
ઓકે ગબ્બર
તને હક નહીં થતું ડોફા.
એની બીકમાં બીકમાં હું અહીંયા પાસે ગયો.
ગબ્બર
કેટલું કીધું મેં, ઘડીક ઉભો રે ઉભો રે, માનતો જ નહોતો. એ હો હો બંધ આવી ગયા.
મરી જા.
ઘડી ઘડી પેલા બંધ ગન લઈ લો. હાલો મને મારી ગન મળી, ફાર્મ મળી ગઈ છે.
મને મળી ગયો સર.
એ મારી પાસે લાલુ
મને મને તાર પર ભાઈ ચાલે.
ના ભાઈ એ આવ્યું ઓલા મયુર પણ
મને ભોસડી ના કઈ દિમિતિ નાખી આવ્યો તું અહીંયા. બ્લુ લાડી ગેંગ મારવા નાખી છે, દિમિતિ રહેતી નહીં તો સરમાનું કેલ દે નાખી નું થઈ જવાય. ઓલા ભાઈ પણ બાજે મયુર
હાય જો અહીંયા
એ મને સોંટો દીધો.
ગયો
એ લઈ ગયો.
હાલે કેવો ગીર ગયા.
એટલે તો મારો ગયો
શોધી ના ઓલી આ હું ગનનું નામ છે ઘર, એ નવી ગન કેવી કુતર દર મારી.
એવું કઈ છે ભાઈ, એવું કઈ
G36.
બંદા આવો આવો ફટાફટ હાલો આ ઘરની અંદર
લાલ આવ્યું વાહે બંદા ક્યાં છે?
ગયો ખતમ લેને
ક્યાં? બાય.
બહાર છે ભોસડીના અંદરથી ગોળી મારે. <laughs> તારો ભાઈ સોદીનો પી ગયો, ભાગી ગયો. હું એ ગાડીનો અવાજ આવ્યો ને મને
શું ખબર?
મને નથી આવ્યો.
સમીર સોર્યો
આ જોરિયો ભાઈ.
આ લોડો આડો આવી ગયો સમીરિયો.
કયો કયો મેં કેટલું માર્યું
તને કેલ એમ ન મળી જાય ભાઈ બન, એમ ભાઈ તમારે ભૂલી જવાનું. સમીરભાઈ મોન્ટીભાઈ પ્રો પ્લેયર છે ભાઈ. ઘાટ ઘાટનું છે ને પાણી પીને એવો તાર ભાઈ લીધો ને.
એમ નહીં, તાસે આપણે જવાના ખતમ કરો.
ના તારો બાપ અત્યારે ઓલું ન હોય એને રે ધીમે તુરું
ઓ આખો લાલ મેળો કે આ ગયો.
કોણ બોલ?
નોક છો.
હા ખતમ જો ખતમ.
સોની એક્ટિવ થઈ હશે
128 બે મારી હાથ આડો લઈ.
કેમ ભાઈ?
મારો અવાજ નથી આવતો
તો પાસે પાસે મને તારો બાપ અહીંયા દેખાતું નથી તને.
ચનેડો ચનેડો પીળો પીળો ચનેડો ચનેડો ચનેડો
તોય હાથ આગો રે, મારો અવાજ નથી આવતો ભાઈ. પછી
માય જો લૂંટવા ભાગો ગાઈસ. પાત્રી બંધા હલાવે છે. મોન્ટીભાઈ ઉતરતાની વેળાએ 3 કિલ થઈ ગયા છે. આનાથી વધારે સુખદ અને સારી વાત કઈ હોય?
મારી બે થઈ ગયા છે.
મારી 2 થઈ ગયા છે. હે
બેવું છે.
ક્યાં જવું તારે?
અરે મારી કાટ ડાલુંગા, મારી કાટ ડાલુંગા, મારી કાટ ડાલુંગા.
હવે જવું છે કેમ કેમ ભાઈ?
કાં ભોજનનો કી કટવાઓ સદીનો તમે હમણાં બોલ બોલ કરતા હો ત્યારે
તું હોનું કેમ મારે છો? આ હોનું કેમ મારે?
એને પૂછને સોજા ઈ મારે છે, મને હું કેમ કેસો?
પાછો સ્ટાઈલમાં ટી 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 બંધ થાય ભાઈ, તને કોઈ નથી કહેતું.
પણ હોન ઈ મારે છે મને હું છે ભાઈ? તમારા બાપા બેઠા અહીંયા
કકળાટ કરસ તો આવ્યો ત્યારનો. તમને કઈ કહેતા તું તું
કોણ હું કે તાર ભાઈ? એટલે ભાઈ હું પી જાઉં એટલે હું ગમે બોલું ભાઈ ભોસડી ને
તો હું પછી આવું અહીંયા પીવા મળો
પાણીની વાત છે સોજા અહીંયા તો વાંધો નહીં.
તો હું ઈ જ કહું.
મને હું તે સોદીના ઓલો સમજો છે જે હોય
ટોકન લઈ ગયો,
એમ નહીં,
શું છે.
મારા ટોકન લઈ ગયો.
એટલે નાના મુંડા છે ભોસડીના ટોટી ટોટી હું સોઈટો સોદીને મારે ભોસડીને ક્યાંથી પડી?
બે બંદા
એમ નહીં, બધા ટકા બધા આવે.
ઘરની માથે જ મારે આ જો ન્યા તો કઈ ઘા
અહીંયા અહીંયા હેઠી હેઠી હેઠી
અરે ગાયણ મારી છે,
કર્યું, કઈક મારી પાસે ઘા કરે મારો ને.
દેખાય વગર ગાયણ મારું હું?
લા લાવ્યું સમીર.
મારી પાસે લાલ નહીં થવું તો ઉપર જાઉં છું. જે કે મારી પાસે આયા લઈને, આયા લઈને, મારી પાસે લઈને ભોસડીને જે કે ઉપર વી તું.
બે ગયો બે ગયો. મારા બે ઉપર જ આવું છું, ઉપર આવું છું, ઉપર આવું છું. ઉપર રહેજો, ઉપર રહેજો.
આવા દે, આવા દે, આવા દે.
ઝૂમ કરી મારજો.
ના ના તું ઊભી રહે, તું આવા દે, આવા દે,
ઉપર ઉપર ઊભી રાખું છું.
રાખ દે.
માર લે.
જો મારો કિલ છે નહીં. અર ભોસડીનો કોકે સોનિયામાં કિલ લઈ લીધો લોડાય. એક કરાટે મારી નાખો લોડાને.
એ તો મારી લીધે ભાઈ, બધા શાંતિ ગઈ.
વધી ગયો.
બસ
ક્યાં ગયો સોલાર મારું? નો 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 નો.
ક્યાં માથે સડાઈ દીધી સોલારની.
સોલારની વાત કરો ભાઈની પાસે ગાંડો પૈસો છે, આ તો હું કોઈને દેખાડતો નથી. ગામમાં ગાય ઘણાને બળવા આવે છે, મારી પાસે પૈસો છે ને એમાં ગામમાં ઘણાને બળવા આવે લોડાઓને
કોને કોને
નામ નો દેવાય, વિવાદ થઈ જાય, વિવાદ થઈ જશે.
નામ નથી દેવાય એમ મારે. વિવાદ હું મારે લોડો ફોન કરીને ધમકી આપે ભોસડીના, તારા નબળા દી શરૂ કરી દે તો લોડા કમાવા માંડ ને શોધીને એટલી બધી બળવા આવે છે તો કીધું તું ભોસડીનો રેજો હું જલસા કરાવી પણ નહીં નહીં ભોસડીના
બેવું છે?
તે ક્યાં માથે ચડાવ્યો હાંક ને?
શેકી ભાઈ તારી ભાઈબંધી કે ભીખમાં નહીં જોઈતી.
બોલા તો હાલતી ન થાય ભાઈ.
આજે હું તે લઈ લીધો તો લાલ આવે છો તમારી પાસે આવતો છે કોકે રોપ લીધી એટલે કોણે લીધી?
ના બ્રો, આ આપણો છે, આ આપણો જ છે.
એ ઓલો પડે જો અર્સનલ કી અપડેટ જાય છે.
આપણો જનાવર છે. હા એ કરવા દે, કરવા દે. ગાડી લઈને ન્યાનો ખલા તો કોણ છે એ? અત્યારે ભાઈ છે ને ભોસડીનો ખરેખર રોજ જે કે એના નથી ભેગું થાય દે.
આમાં મારવા માંડ્યો.
જો ઓલા બંને મને માર્યો, ખુલ્લામ ખુલ્લામ કરીને દવરાઈ દીધા.
ખુલ્લામાં તો
સમજ્યા? સનડો ખાઈ દે જતો.
વાહ જો
એ ડેમેજ છે, માર ને.
એ ગોડો
એક ગોળી મારી, એક જ ગોળી છે. ફોડું છું માર.
આવજે આવજે આવજે.
હા ફોડું છું, મારજે. ગયો માથે બીજો, ઢાળ માથે બીજો. તો હું કોણ?
મને પડવી. ઓ બતાવીને રાખીને મને મિલા કેમ
આયા બીજો છે ઓલો નાખ ગ્લુઅલ નાખ નાખ યાર નાખ યાર યાર
ક્યારનો વાટ જોતો કીધું એકાદ વાર લોડો મરે, મજા આવી ગઈ.
ક્યાં છે બંદા?
બંદો ભાગી ગયો.
પેલા છે રિવાઈવ કરું. સોરી બંદો, ઓલા બક્સા નો દેખાડો. ઓ એક ટકો બ્લડ બોલ.
એની પાસે ગન મારે, બ્લેડ મારે, પેલા ભેડી મારે તું લોડા.
ત્રણ બંદા ચોખ્ખા.
ત્રણ છે,
જોને સ્કેનરમાં નથી દેખાતું તો
એ ત્રણ છે. તું ભાગું છું રીવે કરવા.
એ હો ગોળી વળી એક્સ પડી, હો ગોળી વળી એક્સ પડી.
તું બાજે, તું બાજે, તું બાજે.
ક્યાં ગઈ?
બંદા રસને કરતા ને શેકી જોજે.
એ કરે જ કરે ભાઈ. હવે હું એવું ધ્યાન નથી રાખતો ભાઈ.
પાછો વૈયા ને પાછો વૈયા તું. હું રીવે કરતો બે મરી ગયા છે કે ઓલો એક જ મેરો સમીર ગયો.
ઓ
નહીં રે
એવું ભાગી ગયો છું. ઓ
અર ભોસડીનો દેખાણો. હવે રસ થાય ભાઈ બન. હવે જોઈ બંદો અહીંથી આવે.
એ ડાઈ બાજુ ટર્ન માર્યો, ડાઈ બાજુ ટર્ન મારી ગયો.
હા જમણી આ મારી પાસે છે અહીંયા.
માર ને. એ હામો
જો યાર શું નો થતો શોધીનો મારો હાથે મુઠી ગયો.
નોકશે. અરે એક નંબર ભાઈ બન. જો આર્સેનલમાં જો, આર્સેનલમાં જો, એક જ સિંગલ છે.
આર્સનમાં કેટલા છે? એવું ન જો
દેખાણો વીણે છે. જો ગયો.
એક જ ગોળી અહીંયા.
તાર પાસે કંઈક લાલ આવે છે. એક આર્સેનલમાં છે.
અડી અડી અડી.
જાવ જાઉં.
આ મારી પાસે જો લાલ હવે આ કેરેક્ટર નાખ્યું એને. આર્સેનલ પાસે એક જ છે. શેકી શેકી આર્સેનલ પાસે એક જ ચાલ તો જો તો ક્યાં છે યાર?
હાલ અંદર
બે બાજુ થઈ ગયા, બે બાજુ થઈ ગયા યાર. માર માર શેકી એને માર લે. અરે યાર ખતમ લઈ લેજે એને. બે બાજુ થઈ ગયા. ઓલો આર્સેનલ વાળા મને માર્યો, ઓલા મને માર્યો. આ લોણા કે રિવાય તો કરી યાર. કદે કદે મને કોને કર્યો એને?
પેલા બીજો બંદો.
અ ભાઈ રીવા માર, રીવા માર. છે કે ઓલા ટોકન ટાસ્ક કરીને કીધી માય જા તું લોડા, તારું મારે જોવું નથી.
મારું છો
તારા ભાઈનું જોયું. તારે તારી જેવા નપાવટ કરતા લોડા કોઈ ફાઇટ લેવાનું ન જોવું. છે કે મારે બીતો નહીં ભોસડીના ગમે ત્યાં હું ગોળી ફોડે. અરે જકાટ કાઢ હા દે દે દે. અરે લોડા નહોતી ગ્લુ નાખવાની.
ગોળી જ નથી, ગોળી જ નથી. આ મળી ગઈ લે.
બે શોટિંગ કરવી કરી લે. ગ્રેનેડ નાખ દે, ગ્રેનેડ નાખ દે, લીલો ગ્રેનેડ નાખ દે.
નથી ગ્રેનેડ.
ઈ હું નાખ્યું
રે ને ભાઈ યાર, આમ થાય મરશે નહીં કાંઈ.
તો ઉભો રે, મને રિવાય થવા દે. બાર ટોકન પીડા તારો બાપ
નથી કરવો, હું છે નથી કરવો, નથી કરવો રિવાય.
સોદીના. ભાગ ભાગ છે કે ઉપર બીજા, ઉપર બીજા. હા તૈયાર તૈયાર તૈયાર, હું આવું છું, આવું છું, પણ બાયલા ભાગે છું ત્યાંથી. હા દે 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 સો ભાઈ ભાઈ દે દે બેહીન દે. જમણી જમણી ગયો, જમણી ગયો. હવે રશ કરશે. બે થઈ ગયા, બે થઈ ગયા.
થોડી પાછી મારો, થોડી
પાછી માર, પાછી માર થોડી. હમણાં તારો ભાઈ ગયો જ છે પડવો જો.
આ સ્કેનર.
અરે હાટ હાટ રિવાય કદા લોડા ટોકન છે તો શોધીના.
નથી થવું, મરી જાય બંને. નહીં કરો રિવાય, નથી કરવા કોઈ રિવાય.
આ સમીર કર ને યાર હવે યાર,
આપણે ક્યાં રિવાયની ના પડી હતી? કેટલો ડેમેજ હતો એટલે હું નો ગયો શોધીનો જો કરી કઠણીયો.
દેખાતો તો હા બસ, હા બંધ નીકળ, હા બંધ નીકળ.
અરે માઈ ગયો, નથી કરો લોડા, નથી કરો જા શોધીના. જે કે તું રિવાય કે તમ તારે માઈ ગયો તારો ભાઈ. આમ થાય કઠણીયાનું કઈ કામ નથી લોડા, તો એમ બુયા કરી લ્યો ભાઈ. મારો ભોસડીના ત્રણ જણા તને કલે બલે બસી લે, બસી લે, બસી લે.
કર ને.
આલ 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 તોલે તોલે તોલે.
આપણે મરી ગયા, આપણે મરી ગયા ને, આપણે મરી ગયા ને,
ન્યા જમા, ન્યા બંદા છે ઢગલો.
તો મશીન ક્યાં?
ડાબી બાજુ વળી જા. હજી તારા પેલા બંદાથી આગું ભાગવું પડશે. ઓલો ડ્રોપમાં જો ઓલો હશે, જો સન્નાડો રહ્યો જમણી બાજુ.
હા, આમાં ગ્રોથ
એ સન્નાડો લઈને જાય છે. ગ્રોઝાની ગાંડ મારતો થોડો મને લોન્ચ પેડ મળ્યું.
ના.
સન્નાડો લઈને જ ભાગ્યો. તું જવા દેજે, એને મારતો નહીં.
બંદો બંદો બંદો, આ અહીંયા બંદા, અહીંયા બંદા, બે ઠેકાણે બંદા, બે ઠેકાણે.
ભાઈ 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 ઓલા સન્નાડો લઈને લોડા તું પેલા.
અહીંયા
ઈ ગાંડ મારો ગયું તો સન્નાડો લઈને હા ભાગો માંડ, સીધી લે, ડાબી લે, જવા દે, ડાબી લે, લે ડાબી, જવા દે, લે ડાબી હશે, જા હેઠે લે, લે ડાબી છે, હજી હેઠે જવા દે પેલા, પછી ડાબી લે, પાણી બાજુ લે, ડાબી લઈ લેવે. ત્યાં બંદા તારો બાપ છે એટલે કહું છું તને ભડવા નમાલા માઈનને કાંઈક મારું.
પેલા કે હેઠે લે, હેઠે લીધી પાછો કેસ.
ડાબી નો બોલ્યું મારો, જવા દે, જવા દે, જવા દે, બિંદાસ તમ તને હળગે એમ ઘરના કવરમાં જવા દે, જવા દે, બા હલે, જવા દે, જવા દે, જવા દે, ઊભી રાખતો જ નહીં, ભલે હળગાઈ દે. હવે અહીંયા ઘરના કવરમાં ઉતરી જાય, અગાઉ ઉતરી જાય, અહીંયા ઉતરી જાય ને. એટલે એક વાતે ભોસડીના બે ભાઈઓ નમાલા સો શોધીના.
ઘર તો આવવા દે, ઘર તો આવવા દે. ક્યાં છે મશીન?
હવે અહીંયા છે આગળ ગ્લુ નાખી દેજે, પેલા ગ્લુ નાખી દેજે, પછી કવર કર, ગ્લુ નાખી દે.
આ નહીં થાય.
ન્યાય શોધીના તો જ કીધું હોય, નામ જો બધાને કહી દે.
મરી ગયા ને આપણે તે.
કટણીઓ
એ આ ઉતરો, મારી ફાટે છે.
તોલે તોલે કેટલા બંદા છે કે આ ઉપર બંદા છે, અહીંયા કેમ આવું કે લે અમારે
એક બંદો, એક જ બંદો, એક જ બંદો છે,
મારે ઉપર રહેવું પડશે. છે કે તું અહીંયા આવી આવશે ભાઈ, તું એ એને રિવાય કરવા દે,
બાધે છે. આવું આ ત્રણ નંબર કોણ છે? ઈ જ ભાઈ બનશે જો મારે.
તારે પાસે ઉતરે એટલે સો જા. મારી પાસે બોટી આવ્યો લાગે.
એમ પે ગ્રોઝા છે, મારે લેવી છે.
તું આવ્યો ભાઈ માર પાસે, તું આવ્યો ભાઈ માર પાસે, શાંતિ ભાઈ.
હે હું હે ખબર ને મૂળિયા બળી ગયા હમણાં, લાલ થઈ ગઈ હતી ખબર ને. અમારી ભલે ગમે એટલી લાલ થાય,
હું એ જ કહું છું
એ યાર, એ રિવાકર, મયુર, મયુર, મયુર.
અમારી ભલે ગમે એટલી લાલ થાય, પણ અમે રિવાય તો કરી જ દેવી સમજે. અને આ છે ને પૂરું થાય ને એટલે ગેમમાં જોઈ લેવું, જોઈ લેજે.
હું હું જોઈ લઉં.
ગેમમાં જોવો ને તો જોઈ લેજે, હું ડેમેજ હતો.
દેખાય તો.
દેખાડ તો તું હારી જાય. બંધો છે સિંગલ હે, રશ કર્યો એને.
એક ગોળીનો 3 50 50 આઈડી છે. ગયો.
આ લૂંટ થઈ ગઈ, આ જલ્દી ભાગો.
તો મરી ગયો. ના જીવતો, ના જીવતો.
તાર ભાઈ ગયો થઈ ગયો છે. ઓલા રીવ રીવ કર્યો, મરવા દેવાનો હતો.
હા
આમ થાય. મને મને હમણાં આમ કહેતો હતો.
ના ના કલેજા, આ તો બધી ખાલી મસ્તી કરું યાર. હું તારી પર રીં થોડી કરું. આવી હવે સમજ્યા.
હા
છેલ્લા જો ને ભાઈઓ ભાઈઓ બધા બધા ભાઈઓ ભેગા થઈ જાઓ હવે, અગર મરશું. સો આ બંદો સામે 345. રેવા દે રેવા દે રેવા દે. માં જાવ તો જાવ દે શોધીને. એ હમણાં હાલ છે ભોસડીને ક્યાં માઈ જવાનો. લાલ એવું છે કે
લાલ આવ્યું ભાઈ
માથે
તારા ભાઈ નપાવડ છે ને મરવાનો છો શોધીને. ઓલા મારી લીધો, રેવા દે.
માથે વાળો.
એનસી મયુર નામ છે એનું.
હા
આ એને માર્યો.
ઓ હવે આખો પડ્યો.
ઝોન આપણી પાસે છે નહીં. હા નો નો,
આ મશીન પડ્યું વીણવું છે કોઈ?
અરે આગળ લઈ લે, આગળ લઈ લે. ઘડીક અત્યારે પાણીમાં અત્યારે જે લૂંટ છે આપણી પાસે. મારી પાસે 11 મેડિકિટ છે, જોતી હોય તો કહી દેજો.
એક બેગ આપો ને.
ભોસડીના હું અમારા ખંભામાં કાઢીને તને આપી દીધી.
મારે પેલા નું હતી,
ભાન છે શોધીને તને સમીર, તું હું બોલે એ લોડા. તાર ભાઈ પી ગયો લાગે છે કે
પેલા નું હતી.
એટલે તો નહીં ના પડ્યો.
પાડ ને ઓલું પાડ.
પાડું
એક જ ગોળી
હાલ ઘરની અંદર પાડ દે.
ક્યાં છો તમે બધા? ક્યાં પાડી દીધું?
ભાગી ગયો ભોસડીનો ગોળા ફાળી નથી.
હવે આમાં થતું જ નહીં. જો માથે રહ્યો નોક છે, નોકન છે, નોક છે.
એક ડેમેજ છે. આગળ આવો તો ડ્રોપની પાસે સિંગલ બંદો આગળ આવો તો ગયો. એ ભાગી ગયો, ભાગી ગયો. અહીંથી માં ઠોકાણમાં ભાગી ગયો. કો શોપ હાલો, શોપ એક્ટિવ કરો, શોપ એક્ટિવ કરો.
હવે હું
અરે સોથન ખબર.
હવે હું
અરે મારો લોડો તને નહીં ખબર હોય, હું સોથન ખબર ભા.
છેલ્લા
હા સુનો,
છેલ્લા બે છે.
એટલે એક તો સોનમાં લાગે સથણીઓ.
અરે
આય મારો ભાઈ, આય મારી જાન બારે. નંજન શિવ દઈ દેવો યાર, ગળા ભાવ ખાઈ લેવો છે. કાંઈ વાંધો નહીં, નંજન મરી લે, રજા લઈ લે ભાઈ બંધુ. કેપ સર ઇન ધત્તાર કે તાર સુનો. હાલે એક તો એલિમેટ થઈ ગઈ ભડવી. હવે એક નાગડી બાકી છે ગોતો. મને ગુપ્તી હંતે નો મારી લે તો સારું, નકર પાછો મરી જાય પાછો, એવું થાય. હું જીવ દઈ દઉં ભાઈ.
લાલ આવ્યું? હે
ફ્રેન્ડ બનાવો ભાઈ, ગળા ભાઈ બાંધી દો.
લાલ આવ્યું?
ના ના ત્યાં સેજ નહીં સમીર, સુપડી બાજુ હોત તો મને મારે હતી. મારી ઓલી એકટી થઈ જાય ને તો સ્કિલ નાખો હમણાં ફોચ દેના હમણાં અડે. એટલે લોડો કેજો બંદો ક્યાં છે? છેલ્લો બંદો વચ્ચે છે ગાઈઝ. ગેમ સમાપ્તિની ઘોષણા થઈ જવાની છે હમણાં. આ ભાઈ બન સોન પુશર છે કોણ?
જો તો લાલ આવે મારી પાસે.
નહીં.
આ ઘરની અંદર એની શોધીનો છે ક્યાં અલોપ થઈ ગયો? ભાઈ બાન એલા એ શોટ રો શોટ ચાર્જ કરે ઈ તો ફ્રેન્ડ ને.
એ અહીંયા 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 અહીંયા.
અર ઓલા મયુર કિલ લઈ ગયો અત્યાર ભાઈ એને
હાલે. કેટલું એમને કેટલું માર્યું?
દેખાડાય નહીં એમ ખબર યાર, લોકેશન નો આપી દેવાય, પેલા શાંતિ પાસે જવાય.
ઓલો હામાં હતો.
ચાકા જ ભૂયા થઈ ગયા છે ત્રણની સ્ટેક. ઓ ભાઈ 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 ભાઈ, મારી નાખ્યા, અડી ગયા હો. પણ કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરજો અને બને રહો ચેનલની અંદર.